દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનો અદલવાડા ડેમ ઓવરફ્લો થવાના આરે, નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનો જીવાદોરી સમાન અદલવાડા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા અવિરત વરસાદના કારણે ડેમમાં નવા નીરની પુષ્કળ આવક થવા પામી છે. જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદી નાળા છલકાઈ ગયા છે, જેના પરિણામે ડેમમાં પાણીની સપાટી સતત વધી રહી છે. અદલવાડા ડેમની હાલની સપાટી 236.90 મીટર પર પહોંચી ગઈ છે, જ્યારે તેની ભયજનક સપાટી 237.30 મીટર છે. માત્ર 40 સેન્ટીમીટર જેટલું અંતર બાકી રહેતા ડેમ કોઈપણ સમયે ઓવરફ્લો થઈ શકે છે. ડેમ ઓવરફ્લો થવાની સંભાવનાના પગલે તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના 9 જેટલા ગામોને એલર્ટ આપીને સાવચેત રહેવા સૂચનાઓ આપવામાં આવી છે.